તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજે આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે પણ પોસ્ટ છે એમાં તમામ પોસ્ટ માટે છે આપણે કટઓફ જોશું. તમામ પોસ્ટ એટલે કોન્સ્ટેબલમાં ચાર અલગ અલગ પોસ્ટ છે, એમાં બિન હથિયારી હોય, હથિયારી, જેલ, સિપાઈ અને એસઆરપીએફ, ચાર હજાર પોસ્ટ આપણે કટઓફ જોશું મિત્રો. જો ચાલીસ નિયમ નથી લાગુ પડતો તો કેટલા માર્ક હોય તો તમારું ફાઇનલ સિલેક્શન થઈ જાય મિત્રો. અને ચાલીસ ટકા નિયમ મિત્રો હાલ લાગુ થાય એવા સમાચાર પણ આવે છે. નવું મેરિટ યાદી છે ક્યારે આવે છે? તમારે જે પણ વાંધા જેની મિત્રો ફરી મંગાવેલી છે, જેમ કે પાંચસો રૂપિયા તમારે ફી ભરી અને તમે ત્યાં ફરી તમારા માર્ક ચેકિંગ કરાવી શકો છો. એના બાદ તમારું નવું મેરિટ યાદી આવશે. એના પછી મિત્રો આગળની કાર્યવાહી છે આગળ વધારવામાં આવશે. તમામ કેટેગરીનું કટ ઓફ આપણે જોશું. એ પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી બધી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહે. આપણે તમામ પોસ્ટમાં કટ ઓફની વાત કરીએ કે ચાલીસ ટકાનો નિયમ જો નથી લાગતો તો કટ ઓફ કેટલું રહેશે, જેમાં આપણે બિન હથિયારીથી શરૂઆત કરીશું.
બિન હથિયારી જનરલ કેટેગરીથી તો આગળ વધીએ મિત્રો.
તો મિત્રો, કોન્સ્ટેબલને આપણે કેટેગરી વાઇઝ મેરિટ જોવાના છીએ. તો જેમાં જનરલ કેટેગરીના પુરુષો માટે બિન હથિયારી માટે એકસો અઢાર માર્ક રહેવાના છે તથા મહિલા ઉમેદવાર માટે એકસો તેર માર્ક રહેવાના છે બિન હથિયારી માટે. ત્યારબાદ છે આઈડબ્લ્યુએસ કેટેગરી, તો તેમાં પુરુષ ઉમેદવારો માટે એકસો પંદર માર્ક પ્લસ રહેવાના છે તથા મહિલા ઉમેદવારો માટે બિન હથિયારીમાં આઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો સત્તેર માર્ક રહેવાના છે. ત્યારબાદ વાત કરીએ તો ઓબીસી કેટેગરીની. ઓબીસી કેટેગરીમાં પુરુષ ઉમેદવારો માટે એકસો દસ પ્લસ માર્ક રહેવાના છે બિન હથિયારી માટે તથા મહિલાઓ માટે છે જે એકસો આઠ પ્લસ માર્ક રહેવાના છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો એસસી કેટેગરીના પુરુષ ઉમેદવારોની બિન હથિયારી માટે એકસો નવ માર્ક પ્લસ રહેવાના છે તથા મહિલા ઉમેદવારો માટે છે જે એકસો સાત પ્લસ માર્ક રહેવાના છે બિન હથિયારી માટે. ત્યારબાદ વાત કરવામાં આવે તો એસટી કેટેગરીની. એસટી કેટેગરીમાં છે જે મિત્રો એકસો પાંચ આજુબાજુ માર્ક રહેવાના છે. ત્યારબાદ મહિલાઓની વાત કરવામાં આવે એસટી કેટેગરીમાં બિન હથિયારી માટે તો એકસો ત્રણ પ્લસ માર્ક રહેવાના છે મિત્રો. આગળ વાત કરીએ આપણે હથિયારીની. તે પહેલાં તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી તથા આ વિડીયો તમને પસંદ આવે તો એક લાઇક કરી દેજો.
તો શરૂ કરીએ હથિયારીની માહિતી. હથિયારીમાં જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે મેરિટ છે જે એકસો પંદર માર્ક રહેવાનો છે. ત્યારબાદ મહિલાની વાત કરીએ હથિયારીની અંદર તો જનરલ કેટેગરીમાં એકસો બાર માર્ક રહેવાના છે મહિલા ઉમેદવારો માટે તથા ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ હથિયારીમાં એકસો તેર માર્ક પુરુષ ઉમેદવારો માટે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મહિલા ઉમેદવારો માટે એકસો દસ પ્લસ માર્ક રહેવાના છે. મિત્રો, વાત કરવામાં આવે હરીફાઈ ખૂબ હતી તે પ્રમાણે આપણે આગળ જોઈએ ઓબીસી કેટેગરીની. ઓબીસી કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે એકસો તેર માર્ક રહેવાના છે તથા મહિલા ઉમેદવારો માટે છે કે એકસો આઠ આજુબાજુ માર્ક રહેવાના છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં બિન હથિયારી માટે એકસો દસ માર્ક રહેવાના છે તથા મહિલા ઉમેદવારો માટે છે કે એકસો છ પ્લસ માર્ક રહેવાના છે. ત્યારબાદ એસટી કેટેગરી માટે એસટી કેટેગરીમાં એકસો પાંચ પ્લસ માર્ક રહેવાના છે હથિયારી માટે પુરુષ ઉમેદવારો માટે તથા મહિલા ઉમેદવારો માટે સો માર્ક રહેવાના છે.
ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે છે જેલ સિપાહીની, તો જેલ સિપાહીની જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે એકસો દસ માર્ક જેટલું કટ ઓફ રહેવાનું છે તથા મહિલા ઉમેદવારો માટે એકસો આઠ પ્લસ માર્ક જેટલું મેરિટ રહેવાનું છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઈડબ્લ્યુએસ કેટેગરીની. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેલ સિપાહી માટે પુરુષ ઉમેદવારો માટે સો માર્ક તથા મહિલા ઉમેદવારો માટે પંચાણું માર્ક રહેવાનું. ત્યારબાદ
ઓબીસી કેટેગરી, તો ઓબીસી કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે જેલ સિપાહીમાં સો માર્ક તથા મહિલા ઉમેદવારો માટે ત્રાણું માર્ક જેટલું કટ ઓફ રહેવાનું છે. એસસી કેટેગરીની વાત કરવામાં આવે તો એસસી કેટેગરીમાં સત્તાણું માર્ક પુરુષ ઉમેદવારો માટે જેલ સિપાહીમાં તથા નેવું માર્ક છે જે મહિલા ઉમેદવારો માટેનું કટ ઓફ છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો એસટી કેટેગરીની. એસટી કેટેગરીમાં પુરુષ ઉમેદવારો માટે પંચાણું માર્ક છે જેલ સિપાહી બનવા માટે તથા મહિલાઓ માટે છે પંચાસી પ્લસ, એટલે કે સત્યાસી એટલું રહી શકે છે. ત્યારબાદ વાત કરવામાં આવે મિત્રો એસઆરપીએફની, તો એસઆરપીએફની અંદર જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે એકસો છ માર્ક પ્લસ તથા ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરવામાં આવે તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સો માર્ક રહેવાનું છે. ઓબીસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં એસઆરપીએફની અંદર સત્તાણુંથી અઠ્ઠાણું મિત્રો એટલું રહેવાનું છે. ત્યારબાદ છે એસસી કેટેગરી, તો એસસી કેટેગરીના ઉમેદવારો માટે નેવું માર્ક પ્લસ એઆરપીએફમાં રહેવાના છે કટ ઓફ તથા તથા એસટી કેટેગરીની વાત કરીએ તો મિત્રો, તેમાં માત્ર એંસી માર્ક જેટલા હોય તો તે પણ વિદ્યાર્થી એસઆરપીએફની અંદર સિલેક્શન લઈ શકે છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા તમામ ઉમેદવારો મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરી તેમને પણ આગામી માહિતી મળી શકે. જય હિન્દ, જય ભારત.